તો હલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો બસ અત્યારે જ vlogની શરૂઆત કરી રહ્યો છું અને લગ્નની સિઝન આવી ગઈ છે, કેમ કે અમારી ત્યાંથી અત્યારે જ વરરાજો અને કૈના અહીંયાથી પ્રસ્થાન થયા મંડપ માટે, લગ્ન હોલ માટે. અને હું જાઉં છું વીટી મેડમને લઈને ઓર્ડર ઉપર, કેમ કે ત્યાંનો ઓર્ડર છે અને આજે તો ઘણા જ ઓર્ડર છે, એટલે જરા બી ટાઈમ નહીં બને. એટલે મેં કીધું અત્યારે જ vlogની સ્ટાર્ટ કરી દઉં અને ત્યાં કંઈ થોડું ઘણું vlog કરવા મળે તો મળે. તો આ રહી મેડમ, જોઈ લો, બેઠી છે અહીંયા.
તો હું એકદમ તૈયાર થઈ ગઈ છું, તો મારા બે થેલા બી રેડી છે. તો
અને મેડમ સવારથી 2-3 ઓર્ડર પતાવીને આવી ગઈ. આજે દોડધામ દોડધામ બહુ છે.
બિલકુલ હા, સવારની 7 વાગ્યાથી હું બહાર છે. બસ જો 5 મિનિટ ઘરમાં આવીને થાક ઉતારું છું ત્યાં તો પાછો ક્લાયન્ટનો ફોન આવી ગયો. ફોનો જો અહીંયા જ છે, ફોનનો ચાલુ જ છે ક્લાયન્ટના.
આ જોઈ લો, ફોન બેવ ચાલુ જ છે, એટલે બાજુમાં રાખેલા જ છે, ફોનો ચાલુ જ છે.
મારી હાલત, મેં તૈયાર થવાનો ટાઈમ નથી ફ્રેન્ડ્સ, જો હેર કલર લગાવવાનો ટાઈમ નથી, એવી બિઝી થઈ ગઈ છું. જો બેગ બી હમણાં હેર આયર્નિંગ, બ્લો ડ્રાયરના મશીનો બધી રેડી કરીને લઈ લીધા છે. પેલો બી બેગ મેકઅપનો તૈયાર છે.
પેલો બેગ બી તૈયાર છે.
તો ચાલો હવે જઈએ વીટી. જો સારું થોડું વીટીનું માહોલ બતાવશે તમને ત્યાં જઈને, પછી ત્યાં.
એટલે વીટીમાં કઈ દેખાડવા જેવું હશે તો આમ બતાવીશ. જો વીટીનો ગરદી જો, આ જો સેન્ડવીચ વાળો છે.
હા, નહીં તો ત્યાં ફેમસ એક આપણો સેન્ડવીચ વાળો ઘણો ફેમસ છે.
હા,
તો મારો વિચાર છે કે અમે એક ખાસું એમ.
થોડું ઘણું એ, હા, અને એનું બતાવી દેશું કેવી રીતના એ સેન્ડવીચ બનાવે છે ને બધું.
ચાલો.
ને આ રહી અમારી કુક્કુ મેડમ. સ્વીટો જે જોઈ છે જો. તો
સ્વીટુડી હમણાં ઘરમાં રહેશે એકલી, એટલે વાંધો નથી. અમારા ઘરમાં કેમેરા ઓન હોય તો અમે એને જોતા રહીએ, એટલે વાંધો નથી.
હા, એટલે એનું ટેન્શન નહીં.
એ ઘરમાં કેટલા 12-13 વર્ષથી ઘર, હા ના 13 વર્ષ, 13 વર્ષ કમ્પ્લીટ થયા ને અત્યારે.
14 વર્ષ શેના સ્વીટુ ને 14મું બેઠું. હા,
હા, તો 13 વર્ષથી એને આદત છે એકલી ઘરમાં રહેવાની, કેમ કે પહેલેથી અમે તો વર્કિંગ એટલે બેઉ કામે નીકળી જતા હતા, તો એને પહેલેથી એમ આદત હતી. એટલે અમારા ઘરમાં શું છે, કેમેરા લગભગ હમણાં 5-6 વર્ષથી અમે કેમેરા એટલા એના માટે લગાવીએ જ છે કે અમે બહાર જઈએ ને તો ઓન થઈ જાય કેમેરો, તો અમે એને જોતા રહીએ. તો ચાલો હવે નીકળીએ ઓર્ડર પર. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે જો પહોંચી ગયા છે વીટી સ્ટેશન. તો જોઈ લો અહીંયાનું વીટી સ્ટેશન.
આ છે બ્રિટિશના ટાઈમનું અને
હા, તો અહીંયા સેલ્ફી પોઈન્ટ બનાવ્યું છે કે અહીંયા ઊભી ને વિડીયો ફોટો જે લેવું હોય એ લઈ શકીએ છે.
હા ટુરિસ્ટ સ્પોટ છે.
અને રાતનો નજારો તો એટલો મસ્ત હોય ને, લાઇટિંગ વગેરે, એટલે બહુ મજા આવે અહીંયા રાતનું આમ આવવા માટે. તો જો અહીંયા ચારે બાજુથી કાંઈ બી જોશો ને ત્યાં ગાડી ગાડી, એટલે 4-5 રસ્તા છે અહીંયા. તો જો હવે અમે પહોંચી ગયા છે વીટી સ્ટેશન. તો બસ હવે થોડી જ વારમાં અમે મારા ક્લાયન્ટના ઘરે હું પહોંચી જઈશ, તો તમને મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, પહેલાં ઓર્ડર પર જવાની પહેલાં પેટ પૂજા કરી લઈએ. તો અમે પહેલાં ખાઈ લઈશું સેન્ડવીચ. અહીંયાના ફેમસ સેન્ડવીચ લગાવીએ. પહેલાં આપણે સેન્ડવીચ ખાઈ લઈએ, પછી આપણે ઓર્ડર પર જઈએ, કેમ કે ભૂખ જોરો શોરોથી લાગી છે. સવારના નાસ્તો 7 વાગ્યાનો નાસ્તો કર્યો હતો, તો પછી થોડું ભૂખ તો લાગે કે નહીં? તો અહીંયાના ટોસ્ટ સેન્ડવીચ એકદમ મસ્ત હોય છે.
એકદમ જ.
રાજમા અને છોલે ચના અને બધું મિક્સ હોય.
હા, આના જે મસાલો હોય છે ને એમાં રાજમા હોય છે, એટલે એકદમ જ ફેમસ છે અહીંયા બજાર ગેટમાં.
હા, મસાલા ટોસ્ટ.
તો આ છે બજાર ગેટનો એરિયો ને અહીંયા બધા જો ફેરીવાળાને બધા બેઠા જ છે. અને આ બજાર ગેટ પર આ બી ફેમસ છે બહુ, મથુરા ડેરી. તો ખાઈ લઈએ.
આ છે સેન્ડવીચ. હવે આપણું રેડી.
આ સેન્ડવીચ વાળો છે, આ બહુ જૂનો, ઘણો જૂનો સેન્ડવીચ વાળો છે. તો જોઈ લો અહીંયા મસાલો કેવી રીતના સેન્ડવીચ બને છે, જોઈ લો.
અહીંયાની ચટણી અલગ જ હોય, એકદમ અલગ જ ટેસ્ટ હોય છે ચટણી. તો હવે
તો મસાલાનું પૂરણ જોઈ લેજો કેવું છે,
બ્લેક કલરનું
આવું છે એનું મસાલાનું પૂરણ.
આમાં રાજમા, છોલે ચના, આલુ બધું મિક્સ છે આ લોકોનું. જેવું બીજું અહીંયા મને આ એરિયામાં ક્યાંય અવેલેબલ.
હા, એટલે આના જેવું બીજું કોઈ બનાવતું જ નથી એમ કે રાજમા હોય, એના મસાલામાં સિંગ દાણા હોય, બધું જ હોય છે.
હા, તો જો ટામેટા મૂકી દીધા છે એમાં. એનું ને એનું આ જે ગ્રીલ મશીન છે ને એનો એમાં બી મૂકશે ને એકદમ ક્રિસ્પી બનાવે ને એ લોકો, એટલે ટેસ્ટ બહુ સારો આવે. ને આ એકદમ છે ને ભીડવાળો રસ્તો આમ કે ને.
આ સાંજ પડે કે અહીંયા બહુ જ ભીડ થાય, કેમ કે અહીંયા બધા ઓફિસ લાઈન જ છે. અને સામે છે વીટી સ્ટેશન છે સામેની સાઈડ પર, જે આ જોઈ લો ગ્રીલ કરવા મૂકી દીધું છે અંદર, એટલે ટોસ્ટ મશીન છે.
તો હવે ટોસ્ટ કરવા મૂકી દીધું છે. હા, પણ એકદમ ક્રિસ્પી બને છે. તો ચલો,
હા, અને આ સાઈડ પર એ લોકો પીઝા ને બર્ગર એવું બધું બનાવે છે, ગાર્લિક બ્રેડ ને બધું.
તો રેડી થઈ જશે સેન્ડવીચ, પછી મસ્ત ક્રિસ્પી સેન્ડવીચ ખાઈ લઈએ.
તો જોઈ લો આપણા ટોસ્ટ કાઢી નાખ્યા છે અહીંયા અને હવે કટિંગ કરે છે,
બસ અહીંયા 4 પીસ જ હોય
4 પીસ જ કટિંગ કરે. તો જોઈ લો આપણું ટોસ્ટ સેન્ડવિચ અહીંયા તૈયાર થઈ ગયું છે. અને આ છે એની ફુદીનાવાળી ચટણી છે.
અને એકદમ ફુદીનાવાળી ચટણી, એટલે જ એનો ટેસ્ટ વધારે અને એકદમ ગરમ ગરમ અને ક્રિસ્પી હોય છે. એટલે મને તો છે ને કોઈ દિવસ આમ ટોસ્ટ સેન્ડવીચ તો બે સાથે ખાવાનું આમ ટેન્શન જ આવે, બહુ ગરમ હોય ને એટલે તો થોડું.
હા, તો એ થોડુંક ઠંડુ થાય પછી ખાઈ લેવાનું.
જો મસ્ત લાગે ને, ભાજીનો ટેસ્ટ બહુ ફાઇન આવે.
આ જોઈ લો,
જે આપણે પુડલા ભાજીમાં આપણે પુડલા ભાજી વાળો સેન્ડવીચ બી આપણે ક્યારેક ખાવા જશું, એ બી બહુ મસ્ત છે ને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફટાફટ ખાઈ લઈએ ને પછી હું જાઉં મારા ક્લાયન્ટના ઘરે ઓર્ડર પર, ને પછી તમને એકદમ રાતના સાંજે મળું. તો ચલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું ઘરે. વાગી ગયા છે રાતના 9 અને એકદમ આજ તો થાકી ગઈ. આવીને પહેલાં તો નાહી લીધું ગરમ પાણીથી, એકદમ ફ્રેશ થઈ ગઈ, કેમ કે સવારથી ભાગમ ભાગી હોય ને તો પછી રાતના ઘરે આવી જાઉં તો એકદમ થાકી જાઉં. સોરી ફ્રેન્ડ્સ, આજે તો કંઈ રેસિપી નથી બનાવી, એટલા માટે આજે રેસિપીનો વિડીયો કે ઘરમાં કંઈ બન્યું જ નથી જમવાનું, તો એ વિડીયો આજે નહીં આવશે. તો અત્યારે અમે હોટલમાંથી મંગાવી લીધું છે જમવાનું. તો હોટલમાંથી જમવાનું આવે પછી તમને બતાવીએ કે શું મંગાવ્યું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયું છે આપણું પાર્સલ જમવાનું. જો પનીર અંગારે મંગાવ્યું છે, સાથે આપણે તંદૂર રોટી, આ લોકો માટે નાન, હું તો નાન નથી ખાતી, બહુ ઓછું ખાઉં, અને વેજ બિરયાની.
અને વેજ બિરયાની.
જો ફ્રેન્ડ્સ, વેજ બિરયાની પણ આવી ગઈ છે ને સાથે આપણે દહીંનું રાયતું અને કાંદા ટામેટા, ટામેટા શું કાંદાને
કાંદા લીંબુ. હું વિચાર કરું ટામેટા ક્યાંથી આયા?
લીંબુ હોય, ચાઇનીઝની ચટણી આ તો મંગાવે જ, ક્યારે બી કોઈ બી જમવાનું તો ચાઇનીઝની ચટણી મંગાવે. તો ચાલો, આજનું અમારું ડિનર બહારથી હોટલમાંથી આવી ગયું છે.
ચાય. આપણે સ્વીટુને જુઓ તમે.
હા, સ્વીટુરી બી આવી ગઈ છે, તો ફટાફટ અમે જમી લઈએ.
મિત્રો, રાતનું જમવાનું જમી લીધું છે અમે, જે બહારથી લાયા હતા. અને મેડમ તો જમી કરીને પરવારી ગયા, સૂઈ બી ગયા, કેમ કે બહુ થાકી ગયા હતા આખા દિવસના. ને હવે હું બી જરાક એક બહાર આંટો મારવા જાઉં છું. તો આજનો નાનો અને સરસ મજાનો vlog હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો vlog સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.